વરસાદની વાત કરીએ, સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 33 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ રાજકોટના જેતપુરમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. અન્ય તાલુકાઓમાં સામાન્યથી વરસાદ વરસ્યો છે, 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે કે સૌથી વધુ વરસાદ આજના દિવસમાં રાજકોટના જેતપુરમાં નોંધાયો છે. વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે. હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે, ત્યાં જ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. પ્રી મોન્સૂનની કામગીરીની જે વાતો તંત્ર તરફથી દરેક વખતે કરવામાં આવે છે તેની પોલ પણ દરેક વખતે ખુલતી જોવા મળી રહી છે. હજુ તો રાજ્યમાં પહેલો બીજો વરસાદ છે, ત્યાં જ અનેક જગ્યાએ રસ્તા બેસી ગયા છે, ગટરો ખુલી ગઈ છે, તો રસ્તા ઉપર ખાડા પડી ગયા છે. આ પરિસ્થિતિ અત્યારે રાજ્યની જોવા મળી રહી છે.